જોકે કોઈપણ આકસ્મિક દુર્ઘટનામાં નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે રાજ્યકક્ષાની ઓઇલ અને કેમિકલ મોક એક્સરસાઇઝ તથા ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ મોકડ્રીલનું ઓફ સાઇટ આયોજન કરવામાં આવ્યું હતું આગ લાગવાની દુર્ઘટનાનો પ્લાન મોકડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી વહીવટીતંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો ખારીરોહર ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન ખાતે સવારે નવથી અગિયાર પચાસ કલાક સુધી યોજાયેલી મોક ડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ પ્રકારની દુર્ઘટનામાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને અસરકારક નાગરિક સંરક્ષણ સુનિશ્ચિત કરવાનો હતો વિશાળ દરિયાઈ સીમા ધરાવતા જિલ્લાઓમાં ઓઇલ એન્ડ કેમિકલ સંબંધિત દુર્ઘટનાઓના નિવારણ અર્થે ઓઇલ એન્ડ કેમિકલ મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું આકસ્મિક આપત્તિની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા હેતુ હુમલાનો પ્લાન મોક ડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો સવારે નવ કલાકે નાગરિક સંરક્ષણ કંટ્રોલ રૂમ ખાતે આગ લાગવાનો હોટલાઇનથી સંદેશો મળતા જ નિયંત્રકશ્રી દ્વારા તત્કાલ સાયરનની મદદથી લોકોને ખતરા વિશે સચેત કરવા નાગરિક સંરક્ષણની તમામ સેવાઓને જરૂરી આદેશ ઉપરાંત ઉચ્ચ કક્ષાએ કોમ્યુનિકેશન માટે જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત જરૂરી આદેશ આપવામાં આવ્યા હતા સલામતે સુનિશ્ચિત કરવા વોર્ડન સેવા ઘટના સ્થળે પહોંચીને રાહત બચાવની કામગીરી આરંભી હતી વોર્ડન સેવામાં હોમગાર્ડ એનસીસી એનએસએસ અને સ્થાનિક પોલીસની ફર્સ્ટ રિસ્પોન્ડર ટીમે તેમણે જવાબદારીનું વહન કર્યું હતું વોર્ડન સેવા હેઠળની ફર્સ્ટ એડ પાર્ટી હાઉસ ફાયર પાર્ટી અને રેસ્ક્યુ પાર્ટી પણ ઘટના સ્થળે પહોંચીને રાહત બચાવની કામગીરી શરૂ કરી હતી નાગરિકોને ઇવેક્યુએટ કરીને તંત્ર દ્વારા તત્કાલ સલામત સ્થળે પહોંચાડવા સાથે ઘાયલ લોકોને ઘટના સ્થળે જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી જ્યારે વધુ જખમી નાગરિકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા બીજી તરફ આગને કાબુમાં લેવા ફાયર ફાયરફાઇટરની ટીમે પાણીનો છટકાવ સાથે આગ બુઝાવવાને કામગીરી કરી હતી ઉલ્લેખનીય છે કે આ ઓફસાઇટ મોક ड्रिल જિલ્લા વહીવટી તંત્ર કચ્છના દ્વારા વિવિધ સલામતી અને સુરક્ષા એજન્સીઓના સંકલનમાં રહીને યોજવામાં આવી હતી જેથી સંભવિત અકસ્માતની સ્થિતિમાં તમામ મદદ અને રાહત બચાવના પગલાઓ ઝડપથી લઈ શકાય અને કંડલા પોર્ટ પર જાનહાનિને ટાળી શકાય આ મોક ડ્રિલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ પોલીસ વિભાગ સારવાર વ્યવસ્થાપન તથા વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો ભૂકંપ જેવી સ્થિતિમાં જો આગ ફાટી નીકળે તો નાગરિકોની સુરક્ષાની સુનિશ્ચિતતા તથા જાગૃતતા માટે યોજાયેલી મોક ડ્રિલ પહેલા ઉપસ્થિત તમામ અધિકારી અધિકારીશ્રીઓ અને રાહત બચાવના કર્મચારીઓ માટે ટેબલ ટોપ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોક ડ્રિલનું મહત્વ પરિસરમાં ઉપલબ્ધ સુવિધાઓ અને જોખમી કેમિકલ તેમજ મોક ડ્રિલ સિનારીઓ અને લોકેશન વિશે જાણકારી આપવામાં આવી હતી મોક ડ્રિલ બાદ ડી બ્રિફિંગમાં ઉપસ્થિત નિરીક્ષકોએ મોક ડ્રિલ સમયે કરવામાં આવેલી તાત્કાલિક કામગીરી અને નિર્ણયો વિશે પોતાના અભિપ્રાયો જણાવીને સમગ્ર મોક ડ્રિલમાં ભાગ લેનારી તમામ એજન્સી તથા વહીવટીતંત્રની ટીમને અભિનંદન આપ્યા હતા મોકડ્રીલનું જનરલ સુપરવિઝન તેમજ અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરીએ મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત રહીને જરૂરી આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોની બિરદાવીને સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારી શ્રી આર એચ સોલંકીએ મોકડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીની અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો